આર્બિટ્રેશનનો ચુકાદો કોન્ટ્રાક્ટરની તરફેણમાં આવતા કોન્ટ્રાક્ટરને રૂપિયા 32 કરોડ ચૂકવવાનો આદેશ. તેની દરખાસ્તની મંજૂરી માટે સ્થાયી બેઠકમાં સભ્યોના અભિપ્રાય બાદ હાઈકોર્ટમાં પડકારાશે.
આજની સ્ટેન્ડિંગમાં એક કામ હતું, જેમાં બીએસયુબી અંતર્ગત ફેઝ 1 પેકેજ 4, પેકેજ ફેઝ 3ના પેકેજ 1, 2, 3 MV Omni company, Ahmedabad સ્થિત કંપનીને આ કામ અપાયું હતું. 2019માં કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવી હતી. એને કામકાજનો એવોર્ડ 2014થી આપવામાં આવ્યો હતો. 10 વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવામાં આવેલી કંપની કોર્ટમાં ઘા નાખી અને પોતે બ્લેકલિસ્ટમાં જે કાર્યવાહી હતી એમાંથી મુક્તિ મેળવી હતી. ત્યારબાદ આર્બિટ્રેશન કોર્ટમાં એમણે દાવા કર્યા હતા. આ ચાર પેકેજની સામે દાવા થયા હતા. એની સામે 52.25 કરોડની આસપાસના પૈસા ચૂકવવાનો હુકમ થયો હતો. કોર્પોરેશનના પૈસા નહીં ચૂકવતા કોમર્શિયલ કોર્ટનો આશરો લઈ અને એક્ઝિક્યુશન પિટિશન દાખલ કરી હતી. એક્ઝિક્યુશન પિટિશનના આદેશ મુજબ પૈસા 26 તારીખે ચૂકવવાના હોવાથી સ્ટેન્ડિંગમાં દરખાસ્ત ચડાવવામાં આવી હતી. પુખ્ત ચર્ચા વિચારણા કરી, તમામ પાસાઓનો વિચાર કરી, કોન્ટ્રાક્ટરના કામની ક્વોલિટી, પીએમસીના રોલ, વકીલોના રોલ તમામની ચર્ચા કરી અને સ્થાયી સમિતિના તમામ સભ્યોએ સર્વાનુમતે આજે નક્કી કર્યું છે કે આ એક્ઝિક્યુશન પિટિશન અને આર્બિટ્રેશનના એવોર્ડને હાઈકોર્ટ અથવા સક્ષમ કોર્ટમાં પડકારવામાં આવે અને આ અંગેની તમામ સત્તા માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રીને સોંપવામાં આવે એ પ્રમાણેનો આજે ઠરાવ કરી અને આર્બિટ્રેશનનો જે એવોર્ડ છે અને એક્ઝિક્યુશન પિટિશન પર સ્ટે લઈ અને હાઈકોર્ટમાં આની સામે લડત આપવી, જેથી કરીને કોર્પોરેશનના નાણાં બચાવી શકાય, સક્ષમ વકીલોને રોકવામાં આવશે અને કોર્પોરેશનનો પક્ષ મજબૂત રીતે મૂકી શકાય એ પ્રમાણેની આજે ઠરાવ કરવામાં આવે.